Audio Jungle. Audio Jungle.
એક નવા બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત આજે અહીંયા કરવામાં આવ્યું છે. એ પ્રસંગમાં ઉપસ્થિત માનનીય આપણા લોકપ્રિય ધારાસભ્ય બાબુસિંહભાઈ, હમણાં જ આપણા વચ્ચેથી વિદાય લઈને ગયા મેયર સાહેબ, ઉપસ્થિત સૌ કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો અને ઉપસ્થિત આજુબાજુમાં વસતા સૌ નાગરિકો. અહીંયા કલેક્ટરના તાબા હેઠળની જમીન હતી અને એ વખતે હું ધારાસભ્ય હતો, એટલે એ કલેક્ટરમાંથી જમીન આપણે એસટીને ટ્રાન્સફર કરાવી અને એસટીને ટ્રાન્સફર કરાવ્યા બાદ એમાં સ્થળ ઉપર કબજો લઈ અને અહીંયા એસટી બસ સ્ટેન્ડની ઘણા સમયથી આપણી માગણી હતી, એ માગણી આજે પરિપૂર્ણ થાય છે એટલે મને એનો અત્યંત આનંદ છે. અમદાવાદ શહેરમાં કોઈ એકમાત્ર વોર્ડ એવો છે કે જે વોર્ડમાં બીઆરટીએસ છે, જે વોર્ડમાં મેટ્રો છે અને જે વોર્ડમાં એસટીની પણ સુવિધાઓ છે. આપણા વિસ્તારમાં મોટા ભાગે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં વસતો વર્ગ અને અવારનવાર જ્યારે મળવાનું થાય ત્યારે એક એસટીની સ્ટેન્ડની વ્યવસ્થા થાય એવી બધાની લાગણી હતી. અને આ જમીનની કિંમત લગભગ પચાસ કરોડ રૂપિયા જમીનની કિંમત છે. આ પચાસ કરોડ લીધા સિવાય કલેક્ટર દ્વારા આ જમીન એસટીને સોંપવામાં આવી એ આપણા માટે આનંદનો વિષય છે. જેમ આપણા જનરલ મેનેજર શ્રી દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા આટલી આટલી વ્યવસ્થા થશે, દસ જેટલા પ્લેટફોર્મ થશે અને એ પ્લેટફોર્મમાં માત્ર ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર નહીં, આખા ગુજરાતમાં ગમે ત્યાં જવું હોય તો ત્યાં જવાની બસની વ્યવસ્થા એ અહીંયાથી આપણને ઉપલબ્ધ થવાની, જેથી કરીને તમે રિંગ રોડ પર આવો, મેટ્રોમાંથી ઉતરો અથવા એસટીમાંથી તમે મેટ્રોમાં જાઓ, એટલે કનેક્ટિવિટીની ઉત્તમ વ્યવસ્થા આપણા વસ્ત્રાલ વોર્ડના સૌ પ્રજાજનોને અને પૂર્વ વિસ્તારના સૌ નાગરિકોને આજથી આ ખાતમુહૂર્ત શરૂ થયા પછી આપણે એસટીને વિનંતી કરીએ કે એક વર્ષમાં જ કામ પૂર્ણ થાય. કઈ કઈ બસો અહીંયા આગામી દિવસોમાં તમે શરૂ કરવાના છો એ જાહેર થાય અને એના સમયપત્રક સાથે આ વિસ્તારની જનતાને એ વાકેફ થાય, જેથી કરીને અહીંયા એ લોકો એનો મહત્તમ લાભ લે. અહીંયા દુકાનો પણ થવાની છે, કેન્ટીન પણ થવાની છે અને મને લાગે છે કે મેં ડિઝાઇન જોઈ છે, એ ડિઝાઇન પ્રમાણે ઉત્તમ પ્રકારની વ્યવસ્થા સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા કરવામાં આવી છે. એટલે આજના તબક્કે અહીંના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવને હું ખૂબ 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 અભિનંદન આપું છું અને એસટીનો પણ આભાર માનીએ છીએ કે આ વ્યવસ્થા ઝડપથી શરૂ થાય અને આપ સૌ આ કાર્યક્રમને વધારવા માટે પણ આવ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
વિશેષ સુવિધાઓ પણ મુસાફરોને આપી રહી છે. તેમાં ટેકનોલોજીમાં જોઈએ, એપ્લિકેશનમાં તો દરેક બસોમાં જીપીએસ આધારિત ટ્રેકિંગ સિસ્ટમ, ચૌદ હજાર.